બોલીએ શ્રી પરબના પીરની જય, અમરબાઈ માત કી જય, સતદેવી દાસની જય. કોઈ લેજો અમર માની ચુંદડી રે, કોઈ ગાજો અમર માની ચુંદડી રે. માની ચુંદડીમાં ચાર વેદનો સાર, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. માએ પશ્ચિમ ધરાના ખેતર ખેડિયા રે, એને ખેડનારો નિરંજન નાથ, લેજો લેજો અમર માની ચુંદડી રે. સારી કરણી રૂપી ક્યારા માએ બાંધ્યા રે, એમાં પ્રેમના પાયા માએ નીર, લેજો લેજો અમર માની ચુંદડી રે. માએ સતયુગમાં વણને વાવ્યો રે, માએ કળજુગમાં ઉતાર્યો કપાસમાં, જો ગાજો અમર માની ચુંદડી રે. માએ વીણી ચૂણીને બાંધે ગાસડી રે, એને વણનારો વિશ્વંભરનાથ, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. માએ સુધબુધનો ચરખો માંડ્યો રે, માએ સુધબુધનો ચરખો માંડ્યો રે, એ તો પ્રેમના પિંજણીએ પિંજાય, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. માએ ઓહમ સોહમનો ચરખો માંડ્યો રે, એમાં કુળ રૂપી કપાસિયા કઢાય, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. આવો દિવસ ઉગ્યો ને બેઠા કાંતવારે, માએ કાંત્યા છે નવલખ તાર, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. માએ કાંતિને કર્યા દોનું ફાળકારે, એમાં એક ધરતીને બીજો આભ, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. આવી ચુંદડી પરબમાં પૂજાય છે રે, આવી ચુંદડી ઓઢી પરબમાં આવ્યા રે.
એને સામા મળ્યા સત દેવી દાસ, લેજો લેજો અમર માની ચુંદડી રે. માએ ભક્તિના ભાવે ઓઢી ચુંદડી રે, એને પારખનારા સત દેવી દાસ કોઈ ગાજો અમર માની ચુંદડી રે. આવી સાદલ પીરે ગાય માની ચુંદડી રે, ગરવા દેવાંગી તણો છે પ્રતાપ, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. આવી પરબમાં પૂજાય માની ચુંદડી રે, જે કોઈ અમર માની ચુંદડી ગવડાવશે રે, એનો હોજો પરબ ધામમાં વાસ, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. કોઈ લેજો ને ગાજો ચુંદડી રે. માની ચુંદડીમાં ચાર વેદનો સાર, ગાજો ગાજો અમર માની ચુંદડી રે. બોલીએ શ્રી પરબના ધામની જય, પરબના પીરની.